સુરતની જેલમાં બંધ patidar અનામત andolan સમિતિના કન્વીનર હાર્દિક પટેલે વધુ એક લેટર બોમ્બ ફોડ્યો છે. જોકે આ પત્રમાં હાર્દિકે પાટીદારોને સલાહ સૂચન કે પાસના નેતાઓની સલાહ તેમજ સરકાર પર આક્ષેપ કરવાના સ્થાને સરખામણીઓ કરી છે. હાર્દિકે ભારતમાં છેલ્લા આઠ વર્ષમાં ગુજરાત સહિત દેશના ત્રણ રાજ્યોમાં થયેલા આંદોલનની સરખામણી કરી છે.
patidar અનામત andolan સમિતિના કન્વીનર હાર્દિક પટેલે લખેલા પત્રમાં આંદોલનનો ઉદ્દેશ્ય, કેસથી માંડીને નિરાકરણ સુધીનો ઉલ્લેખ કરાયો છે. હાર્દિક પટેલે ત્રણ આંદોલનોની કરેલી સરખામણી પર નજર કરીએ તો ગુર્જર આંદોલનમાં અલગથી અનામત આપવાની માંગ હતી, જ્યારે જાટ સમુદાયે ઓબીસીમાં અનામતની માંગ સાથે આંદોલન કર્યું, તો patidar સમાજે પણ ઓબીસીમાં પટેલ સમાજને સમાવવાની માંગ કરી. ગુર્જર આંદોલનના નેતા બાસઠ વર્ષીય કર્નલ બંસલા હતા. જાટ આંદોલનના નેતા અઠ્ઠાવન વર્ષીય યશપાલ માલિક હતા, જ્યારે patidar આંદોલનના નેતા તરીકે હાર્દિકે પોતાના નામનો ઉલ્લેખ કર્યો છે. ગુર્જર આંદોલન આઠ વર્ષ, જાટ આંદોલન એક મહિનો સત્તર દિવસ ચાલ્યું, જ્યારે patidar આંદોલન નવ મહિનાથી યથાવત છે. ગુર્જર આંદોલનથી છપ્પન હજાર સાતસો અડતાલીસ કરોડનું નુકસાન થયું. જાટ આંદોલનથી છત્રીસ હજાર કરોડનું સરકારી સંપત્તિને નુકસાન થયું, જ્યારે patidar આંદોલનથી સરકારી મિલકતને બસો કરોડનું નુકસાન થયું છે. ગુર્જર આંદોલનમાં અડસઠ ગુર્જર અને આઠ પોલીસ સહિત છોતેરના મોત થયા, જ્યારે જાટ આંદોલનમાં જાટ સમુદાયના સોળ વ્યક્તિ સહિત બાવીસના મોત થયા, જ્યારે patidar આંદોલનમાં કુલ મૃત્યુઆંક તેર થયો હોવાનો ઉલ્લેખ કરાયો છે. ગુર્જર આંદોલનમાં ચાર દિવસ ગુર્જર અને પોલીસ વચ્ચે ગોળીબાર ચાલ્યા. જાટ આંદોલનમાં સમુદાય અને મિલિટરીમાં સામસામે ગોળીબાર થયા, જ્યારે patidar આંદોલનમાં ઉપવાસી આંદોલનકારીઓ પર લાઠીચાર્જ થયો. ગુર્જર આંદોલનમાં બાર દિવસમાં રેલવેના વીસથી પચીસ કિલોમીટર સુધીના પાટા ઉખેડવામાં આવ્યા. આંદોલન દરમિયાન જાટ સમુદાયે મિલિટરીની બાર ટ્રક પડાવી લીધી અને પાટીદારો એકસો છ્યાસી રેલી યોજી સરકારને આવેદનપત્ર આપ્યું, પરંતુ હિંસા ક્યાંય થઈ નથી. ગુર્જર આંદોલનમાં પોલીસ હત્યાના ત્રણ કેસ, જાટ આંદોલન સમયે બિનજાટ મહિલા પર બળાત્કારના પાંચ કેસ દાખલ થયા, જ્યારે patidar આંદોલનમાં નવ યુવાનો પર રાજદ્રોહના કેસ દાખલ થયા. ગુર્જર આંદોલનમાં તોડફોડ રાયોટિંગના સત્તર કેસ, જાટ આંદોલન દરમિયાન ગંભીર મામલે કેસ, પરંતુ એક પણ આંદોલનકારી જેલમાં નથી, જ્યારે patidar આંદોલનમાં ઓગણીસ યુવાનો તડીપાર કરાયા અને ચાર પર હત્યાના કેસ દાખલ થયા છે. ગુર્જર આંદોલનમાં કુલ સત્તર કેસ, જાટ આંદોલનમાં કુલ આઠ કેસ અને patidar અનામત આંદોલનમાં એક હજાર છસો સાત કેસ દાખલ થયા હોવાનો ઉલ્લેખ કરીને સરખામણી કરાઈ છે. હાર્દિક પટેલે લખેલા પત્રમાં ગુર્જર આંદોલન દરમિયાન કોંગ્રેસ બાદ ભાજપ સરકારમાં પણ હિંસાની ઘટના બની. જાટ આંદોલન સમયે સોનીપતમાં રેલી તેમજ છ આવેદન સરકારને અપાયા, જ્યારે patidar આંદોલનમાં દસ પાટીદારો છ મહિનાથી જેલમાં હોવાનો ઉલ્લેખ કર્યો.
ગુર્જર આંદોલનમાં નેતા બેસલા એક કેસમાં બાર દિવસ જેલમાં રહ્યા, જે હવે ભાજપના નેતા છે. જાટ આંદોલનના નેતા પર કોઈ કેસ નથી, જ્યારે patidar આંદોલનમાં પોલીસે patidar સમાજની માતા બહેનો પર અત્યાચારનો ઉલ્લેખ હાર્દિકે કર્યો છે. બે હજાર પંદરમાં ભાજપ સરકારમાં gurjar સહિત સાત જ્ઞાતિને ઈબીસી સહિત ચૌદ ટકા અનામત અપાવી. જાટ આંદોલનમાં વિધાનસભામાં ભાજપ સરકારે અનામત બિલ પસાર કરાવ્યું, જ્યારે patidar andolan છ જુલાઈથી શરૂ થયું, પરંતુ ભાજપની સરકાર હોવા છતાં નિરાકરણ ના આવ્યું. આમ હાર્દિક પટેલે લખેલા પત્રમાં સરખામણી કરીને અન્ય આંદોલન કરતા patidar અનામત આંદોલનમાં ઓછું નુકસાન પરંતુ વધુ અત્યાચાર અને રાજદ્રોહના ગુનો નોંધવાને લઈને રોષ વ્યક્ત કર્યો. Bureau report, G S T V.